પાદરામાં મહાશિવરાત્રી નિમિત્તે શિવજી કી સવારી ધામધૂમથી નીકળી. વહેલી સવારથી તાલુકામાં તડામાર તૈયારીઓ શરૂ થઈ. ઠેર ઠેર ડીજે, ભજન કીર્તન અને શિવભક્તિની ભરપૂર ઢોલીઓ સાથે ભક્તોનો ઉત્સાહ જોવા મળ્યો. શિવભક્તોએ બોલે બમના નારા સાથે માર્ગમાં ભક્તિમય માહોલ ઊભો કર્યો છે. દિવસ સવારી દરમિયાન સ્થાનિક યુવાનો, મહિલા મંડળો અને સ્થાનિક સામાજિક સંસ્થાઓએ સેવા પ્રવૃત્તિ હાથ ધરી. ભીડ નિયંત્રણ, ટ્રાફિક વ્યવસ્થા અને સુરક્ષા માટે પાદરા પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ તૈનાત કરી સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ વધાર્યું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરક્ષાના પગલાં લેવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્વક રીતે પૂર્ણ થતાં નાગરિકોએ પ્રશાસનનો આભાર માન્યો.